નમસ્કાર ખેડૂત મિત્રો, Univia માંથી હું આશીષ ડઢાણીયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે છીએ મગફળીના ખેતરે કે જે મગફળી લગભગ લગભગ 25થી 30 દિવસની થઈ છે. તમે જોઈ શકો છો મગફળીની અંદર એક વધુ વરસાદના કારણે બધા જ ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન રહેતો હોય છે કે વધુ વરસાદ અને પાણી ભરાવાના કારણે મગફળી પીળી પડતી હોય છે. તમે જોઈ શકો છો અહીંયા ઘણી બધી મગફળી પીળી પડતી રહે છે. તો એના મુખ્ય મેન શું કારણ હોઈ શકે? તો એમાં મુખ્યત્વે બે કારણ હોઈ શકે છે. એમાં તમે અહીંયા જોઈ શકો છો કે જે મગફળીના જે પાન છે એમાં વચ્ચેનું જે આ છે, જે એની વેન છે એ લીલી છે, પણ આસપાસના પીળા પડી ગયા છે. એ મોટા ભાગે ઇંગ્લિશમાં કહીએ તો ક્લોરોસિસના કારણે થતું હોય છે કે જે ઝીંકની ડેફિશિયન્સીના લીધે થાય છે. તો એની અંદર આપણું Univia નું જે યુનિવેદાસ કરીને જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ છે કે જેમાં ઝીંક ગ્લુકોનેટ આવે છે, તો એની અમે ભલામણ કરીએ છીએ કે જે એક પંપે તમે 15 ml નાખી શકો. અને બીજી એક વસ્તુ કે બીજા એક વધુ પડતા પીળાશના લીધે તમને આવા પણ સિમ્ટોમ્સ કે આવા લક્ષણિકતા તમને જોવા મળે કે એની અંદર જે આ આપણી મગફળી છે એ પીળી પડે છે અને જોડે જોડે આવા ટપકા ટપકા તમને જોવા મળે છે, જેને આપણે અર્લી લીફ સ્પોટ એટલે કે ટિક્કા ડિઝીઝ પણ કહેતા હોઈએ છીએ. તો એના ઉપચાર માટે આપણું યુનિટ એસુ આવે છે એ આપણે વાપરી શકીએ અને સાથે સાથે આપણે યુનિ લેવોકેર જે એમિનો એસિડનું સંયોજન છે એ પણ વાપરી શકીએ છીએ. તો બધા જ ખેડૂત મિત્રોને આટલી ભલામણ છે અને વધુમાં વધુ સારામાં સારું રિઝલ્ટ મેળવીએ અને વધુમાં વધુ ઉત્પાદન મેળવીએ. આભાર.